આજે તો હદ જ થઈ ગઈ. અનેક સવાલો આજે મારા મનની અંદર એવા છે, પરંતુ મારે તમને સાવધાન કરવા છે. જો તમે એક બાળકીના, એક છોકરીના માતા પિતા છો, જો તમારી દીકરી ક્યારેય આંગણામાં રમવા જાય છે, કોઈ પાડોશી સાથે કે રમે છે, તો હવે તમારે પણ સાવધાન થઈ જવાની જરૂર છે. એક એવો કિસ્સો સામે આવ્યો કે જેને જોઈને તમામના રૂવાડા ઊભા થઈ જાય એવી ઘટના આ હવસખોર પાડોશીએ કરી. 22 વર્ષનો યુવક અને 12 વર્ષની બાળકીનું અપહરણ કરી અને પછી અંકલેશ્વર જેવા, અમદાવાદથી અંકલેશ્વર લઈ ગયો અને પછી શું કર્યું એક વર્ષ સુધી, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. શું ગુજરાતની અંદર કાયદા વ્યવસ્થા નામની કોઈ વસ્તુ જ નથી રહી? છોકરીઓ તો છોડો, હવે બાળકીની પણ સુરક્ષાને લઈને અનેક સવાલો થાય તેવી ઘટનાઓ સામે આવવા માંડી છે. અમદાવાદમાં જે ઘટના સામે આવી તેને સાંભળીને હૈયું કંપી જાય અને અનેક વિચાર સાથે અનેક સવાલ ઊભા થઈ જાય છે. બદનસીબે આપણે અનેકવાર એવી ઘટનાઓ વિશે સાંભળતા હોઈએ છીએ કે એમાં કોઈ યુવતી પર દુષ્કર્મ આચર્યાના સમાચાર હોય, પરંતુ છોકરીની છોડો સાહેબ, હવે હવસખોરોથી માસૂમ બાળકીની પણ સુરક્ષાને લઈને સવાલો ઉઠ્યા છે. આશરે એક વર્ષ પહેલા અમદાવાદના પૂર્વમાં એક યુવક હતો, 22 વર્ષ જેટલી ઉંમર, અને એ ભાઈને એવું તો શું મનમાં હવસ બેસી ગયેલી કે તેણે પાડોશમાં જ રોજ રમવા આવતી એક માસૂમ 12 વર્ષની સાહેબ બાળકીનું અપહરણ કરી લીધું અને ત્યાંથી નાસી છૂટ્યો. ન માત્ર એટલું જ, પરંતુ પોલીસને ચકરાવે ચડાવવા માટે આ અલગ અલગ નામથી અલગ અલગ જગ્યાએ રહેવા માંડ્યો હતો. જે બાદ રમવા ગયેલી આ બાળકી તો પરત ના આવીને પરિવારમાં બાળકીને લઈને ચિંતા વ્યાપી ગઈ અને તાત્કાલિક ધોરણે અમદાવાદના ક્રાઇમ બ્રાન્ચમાં આ બાળકી ગુમ થયાની ફરિયાદ નોંધાવી દીધી. પોલીસે તેના પ્રયત્નો શરૂ કર્યા, પરંતુ પણ કોઈ પરિણામ ના મળ્યું. જે બાદ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે આ બાળકીની શોધખોળ શરૂ કરી દીધી હતી.
આજથી એક વર્ષ અગાઉ કૃષ્ણનગર ખાતે એક 11 વર્ષની બાળકીનું અપહરણ કરવામાં આવેલું હતું અને એ અપહરણ સંબંધે એના પિતાએ કૃષ્ણનગર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાવેલો. એ શરૂઆતની જે ગુમ થનારની, જે અપહરણ થનારની જે તપાસ છે એ કૃષ્ણનગર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી હતી. ત્યારબાદ અપહૃતના પિતાએ નામદાર ગુજરાત high court માં હેબિયસ કોર્પસ દાખલ કરેલી પિટિશન અને ત્યારબાદ ત્રણેક માસ બાદ આ ગુનાની તપાસ AHTU crime બ્રાન્ચને સોંપવામાં આવેલી.
પરંતુ સમય ભાગી રહ્યો હતો અને બાળકીને લઈને પરિવારમાં ચિંતા સતાવવા લાગી, જે બાદ પોલીસને કોઈ ગંભીર ગુનાની ગંધ આવી ગઈ છે, જેને પગલે બાળકીનો કેસ પોલીસે AHTU anti human trafficking યુનિટને આ કેસ સોંપી દેવામાં આવ્યો. પરંતુ કેસ ગંભીર હોવાથી ક્રાઇમ બ્રાન્ચ પણ નજીકથી આ કેસની તપાસમાં લાગેલી હતી. જે બાદ પોલીસે એક વર્ષ વીતી ગયું અને કોઈ કડી ના મળતા ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો દ્વારા ગુજરાત રાજ્યના તમામ જિલ્લા, રાજસ્થાન, આબુ રોડ, મહારાષ્ટ્રના મુંબઈ, પુણે, નાગપુર, દિલ્હીના રેડ લાઇટ એરિયા સુધી પણ તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો અને છતાં પણ કોઈ બાતમી ના મળી. સમય વીતતો ગયો, પરંતુ અંદાજે એક વર્ષ જેટલો સમયગાળો વીતી જવાનો આવ્યો અને બાળકીને તો જાણે નવું જીવનદાન મળવાનું હોય તે રીતે પોલીસને અંકલેશ્વરના જીઆઈડીસી વિસ્તારમાંથી એક ઓરડીમાં કોઈ બાળકી સાથે ખોટું કામ થઈ રહ્યું હોય તેવી બાતમી મળી.
એને લઈને જનાર વ્યક્તિ જે છે એ 22 વર્ષના હતા, જેનું નામ અંકુર શર્મા છે, જે હાલ અટકાયત કરવામાં આવેલી છે. તપાસની શરૂઆતમાં બાળકીની ઉંમરના જોતા કેસની ગંભીરતાને ધ્યાને રાખી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો જે પણ સંભવિત જગ્યાઓ છે ત્યાં લગભગ લાંબા સમય સુધી તપાસ હાથ ધરેલી હતી. પણ જે ટેકનિકલ હેલ્પ મળવી જોઈએ એ આરોપી દ્વારા કોઈપણ પ્રકારના ટેકનિકલ ઉપકરણોનો ઉપયોગ ન કરતો હોવાથી, ઇવન સોશિયલ મીડિયાના એના અકાઉન્ટ પણ એક્ટિવ ન હોવાથી થોડી મુશ્કેલી પડેલી. ત્યારબાદ જે અમારી કાયમી પદ્ધતિ છે હ્યુમન રિસોર્સથી અપહૃતને શોધવાની, એ હાથ ધરવામાં આવેલી. ત્યારબાદ ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લામાં જ્યાં આ જે આરોપી જે છે એના કેટલાક સંપર્કો હતા, એના વતનમાં કઠલાલ, ઇવન સુરત, બરોડા, આણંદ અલગ અલગ જગ્યાએ ઘણા દિવસો સુધી મહેનત ચાલુ રહેલી. ત્યારબાદ જે આરોપી છે એ જાતે બાર્બરનું કામ કરતો હોય તો એ પ્રકારની પણ તપાસ હાથ ધરવામાં આવેલી. ત્યારબાદ જેમ જેમ સમય જતો ગયો એમ થોડી ગંભીરતા એની વધતી ગઈ અને ત્યારબાદ મુંબઈ, દિલ્હી, રાજસ્થાન અલગ અલગ શહેરોમાં, જોધપુર, જ્યાં પણ સંભવિત જગ્યાએ જણાય ત્યાં તપાસ હાથ ધરવામાં આવેલી. ઇવન રેડ લાઇટ એરિયાઝમાં પણ જઈને તપાસ હાથ ધરવામાં આવી કે આ પ્રકારની અપહૃત કોઈ ત્યાં છે કે કેમ.
સિવિલ ડ્રેસમાં તપાસ કરતી પોલીસે આ તમામ પાસાઓને ભેગા કર્યા હતા અને ઓરડીમાંથી બેફામ હાલતમાં બાળકીને બચાવી લેવામાં આવી. પરંતુ ખરો ખેલ તો આ હવસખોર આરોપીનો છે કે તે ક્યાં છે, કોણ છે અને શું ધંધો કરે છે. જે બાદ પોલીસે 22 વર્ષીય અંકુર નામના યુવકની ધરપકડ કરી હતી અને તેની બરાબર કડકાઈથી પૂછપરછ કરવામાં આવી અને આ હેવાને તમામ હકીકત વિશે પોલીસને એવું પણ જણાવ્યું હતું કે તે સવારે કારખાને જતો હતો અને સાંજે બાળકી સાથે અનૈતિક કામ અને એક વર્ષ સુધી દુષ્કર્મ આચર્યા હતા.
ઘણા સમય પછી જે ઇલેક્ટ્રોનિક ઉપકરણો સિવાયની જે અમારી પાસે ઉપલબ્ધ સંસાધનો અથવા તો સોર્સિસ હતા ત્યાંથી એક કડી મળી કે આ જ પ્રકારની ઉંમરની એક બાળકીને એક યુવાન અંકલેશ્વર ખાતે જીઆઈડીસી વિસ્તારમાં જોવા મળેલ છે.
એટલે અમારી ટીમ ત્યાં પણ કામે લાગી અને ગઈકાલ સવારે એ લોકોને ત્યાંથી અમરદીપ આઈસ ઇન્ડસ્ટ્રીઝ કરીને જે ફેક્ટરી છે ત્યાં જે આરોપી જે છે કામ ત્યાં નોકરી કરતો હતો અને એમના જે રહેણાંક કંપની તરફથી ફાળવવામાં આવેલો હતો ત્યાંથી આ બંને જણા મળી આવેલા છે. આજ વહેલી સવારે લઈને આવવામાં આવેલા છે.
જો કે સમગ્ર ઘટના બન્યા બાદ બાળકી અને દીકરીની સુરક્ષાને લઈને અનેક ચિંતા વાલીઓમાં વ્યાપી દે તેવા કિસ્સાઓ પોલીસે અનેક ભેદ ઉકેલીને આવો અંત લાવ્યો છે. જો કે હાલ Ahmedabad crime બ્રાન્ચે આ સમગ્ર કેસમાં હાલ તો આ કિશોરીને બચાવીને મેડિકલ ચેકઅપ માટે મોકલી આપવામાં આવી છે, જ્યારે તેણે કરેલી વાતને ગંભીરતાથી લઈને પોલીસે આ દિશામાં પણ વધુ તપાસ હાથ ધરી છે અને આ હેવાનની કડકમાં કડક સજા થાય તે માટેના પ્રયત્નો પોલીસે કરી રહી છે. અમદાવાદથી અતુલ તિવારીનો અહેવાલ, Gujarat Tak.